અનાજનો વેપલો કરનારા વેપારીઓમાં ફફડાટ. નર્મદા જિલ્લા પુરવઠા વિભાગે બે નંબરી સરકારી અનાજ ભરેલો પિકઅપ ટેમ્પો મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. નર્મદા, રાજપીપળા. નર્મદા જિલ્લામાં બે નંબરી સરકારી અનાજ લે વેચનો ધંધો ફૂલી ફાલી રહ્યો છે. સાગબારામાં ઝડપાયેલ સરકારી અનાજના કૌભાંડના સૂત્રધારો હજુ પોલીસની પકડ બહાર છે, ત્યારે વધુ એક બે નંબરી અનાજ ભરેલો ટેમ્પો પુરવઠા વિભાગે ઝડપી પાડતા સરકારી અનાજનો વેપલો કરનારા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. જિલ્લા પુરવઠા અધિકારી NF Vasava પાસેથી મળતી માહિતી મુજબ, તેમને મળેલી બાતમીના આધારે તેઓ તથા પુરવઠા ઇન્સ્પેક્ટર બીજલબેન પટેલે માંડણ ગામ પાસેથી પિકઅપ ટેમ્પોને અટકાવી તેની તપાસ કરતા અંદર અનાજનો જથ્થો જોવા મળ્યો, પરંતુ શંકા ત્યારે ગઈ કે તેમાં આંગણવાડીમાં અપાતા ચણા દેખાયા બાદ આ સરકારી અનાજ હોવાનું જણાઈ આવતા ટેમ્પો અને ટેમ્પોમાં જથ્થો લઈ જનાર બોરીદ્રા ગામના હિંમત જયંતિ વસાવાને પકડી ટેમ્પોમાં ભરેલા જથ્થાની તપાસ કરતા જેમાં ઘઉં 38 કટ્ટા, ચોખા 23 કટ્ટા, બાજરી 6 કટ્ટા તથા ચણા 3 કટ્ટા મળી કુલ રૂપિયા 64,535નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરકારી અનાજ આદિવાસી વિસ્તારોમાં વધુ આવતા હોવાથી અને મફત અનાજ મળતું હોવાથી મોટા પાયે કાળા બજાર થાય છે અને સરકારી અનાજના કટ્ટા જાહેરમાં ઝડપાવા એટલું જ નહીં, રાજપીપળાની અનેક દુકાનોમાં જો પુરવઠા વિભાગ ચેકિંગ કરે તો સરકારી અનાજના કટ્ટા તેમના ગોડાઉનમાં મળી આવે. દાળને કઠોળના ઊંચા ભાવમાં સરકારી દાળ, ચણા રાજપીપળાની દુકાનોમાં વેચાતા હોવાની પણ ફરિયાદ અનેકવાર ઉઠી છે, ત્યારે પુરવઠા વિભાગ સરપ્રાઇઝ ચેકિંગ કરે તો ગરીબોને મળનારું અનાજ દુકાનોમાં વેચાય છે એ બજાર કિંમતે આવા વેચનાર દુકાનદારો પણ આગામી દિવસોમાં પુરવઠાની રડારમાં આવી શકે છે. TV 18 news, Narmada.